વાક્યની અંદર તમારે શું કરવાનું? તો કે વિધાનવાળા વાક્ય, માની લો કે ચાર વિધાન આપેલા છે, 1, 2, 3, 4. આ ટેકનિક અત્યંત મહત્વની છે, ખાસ તમે ધ્યાન આપજો. 1, 2, 3, 4, ચાર વિધાન આપેલા છે. પહેલું વિધાન તમે વાંચો છો, જો તમને પહેલું વિધાન ખબર છે, પહેલું વિધાન જો તમને ખબર છે તો તમારે શું કરવાનું? જો પહેલું વિધાન તમે વાંચ્યું અને તમને ખબર છે સાચું, તો તરત જ તે પહેલા વિધાનની બાજુમાં જે છે એ સાચું કરી નાખવાનું. પહેલા વિધાનની બાજુમાં શું કરી નાખવાનું? સાચું કરી નાખવાનું. આવું તમે તમારામાંથી ઘણા બધા લોકો નહીં કરતા હોય, પરંતુ હું તમને કહું છું, તમે આવું કરજો, આનેથી તમને ઘણો બધો જે છે એ ફાયદો થશે. શું કરવાનું ફરીથી સમજો. પહેલું વિધાન તમે વાંચ્યું, જો તમને ખબર છે કે પહેલું વિધાન સાચું છે તો એની બાજુમાં તરત જ સાચું કરી નાખવાનું. માની લો કે તમને એવું લાગે છે પહેલું વિધાન ખોટું છે, તો પહેલાની બાજુમાં જે છે ચોકડી કરી નાખો. માની લો કે બીજું વિધાન તમને ખબર નથી તો બીજું એમને એમ રાખો, એને કોઈ સડી ન કરો. ત્રીજા નંબરનું વાંચો. માની લો કે એવું લાગે છે કે તમને ત્રીજું જે છે એ ખોટું છે, તો ત્રીજાની બાજુમાં તરત જ, મેં તમને શું કીધું, પ્રાથમિક શાળાને યાદ કરો. પ્રાથમિક શાળામાં તમે આ જે રાઇટ ફોલ્સ ટ્રુ ફોલ્સ જે છે કરતા હતા, સાચું ખોટું, એ જ ટેકનિક અહીંયા અપનાવવાની છે. આ સાચું ખોટું જે છે અહીંયા સાઈડમાં જ કરી નાખો. હવે શું થશે? હવે તમે ઓપ્શનની અંદર ઘૂસો. ઓપ્શનની અંદર હવે એલિમિનેશન ટેકનિકનો ઉપયોગ કરો. આ આવું તમે કરેલું હશે એટલે એલિમિનેશન ટેકનિકથી શું ફાયદો થશે હવે સમજો કે માની લો કે આવું આપેલું છે, હવે ખોટું પૂછેલું છે, તો હવે તમને ખબર પડી ગઈ કે ખોટું પૂછેલું છે તો તમારે કોને ટાર્ગેટ કરવાનું? આમ જે જ્યારે ખોટું, ઇનકરેક્ટ, રોંગ અને નોટ જે આપેલું હશે તો એની ઉપર તમે ગોળ રાઉન્ડ કરેલું છે. તો હવે ખોટું પૂછેલું છે તો તમારું ડાયરેક્ટ ધ્યાન કોની ઉપર જશે? તમારું ડાયરેક્ટ આ ચોકડી ઉપર જ ધ્યાન જશે. તો તમે એલિમિનેશનમાં પણ તમારી જે છે એ સરળતા રહેશે અને ફટાફટ તમે જે છે આ ચોકડીને ડાયરેક્ટ ટાર્ગેટ કરી શકશો. અને આમાં જવાબ શું આવશે? તો કે માની લો કે માત્ર 3, અથવા તો આ ચોથું પણ ખોટું છે તો 3 અને 4 જે છે એ ખોટું આવશે. હવે માની લો કે સાચું પૂછેલું છે તો એક જે છે જવાબ આવશે. ફરીથી આપણે આવું જ જે છે એ એક હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે ચાર વિધાન આપેલા છે, 1, 2, 3, 4. પહેલું વિધાન માની લો કે તમે વાંચ્યું, તમને ખબર પડી કે સાચું છે. બીજું વિધાન તમે વાંચ્યું, તમને ખબર પડી કે ખોટું છે. ત્રીજું વિધાન તમે વાંચ્યું, તમને ખબર પડી કે ખોટું છે. અને ચોથું વિધાન તમે વાંચ્યું કે સાચું છે. આવું કરવાથી ફાયદો શું થશે? આવું કરવાથી ફાયદો પહેલાં પહેલો એ થશે, હવે જો માની લો કે પ્રશ્ન એવો પૂછેલો છે કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે, તો જવાબ શું બનશે? જવાબ બનશે માત્ર 1 અને 4. અને એવું પૂછેલું છે કે નીચેનામાંથી કયું સાચું નથી, નીચેનામાંથી કયું સાચું નથી, તો જવાબ શું બનશે? જવાબ બનશે 2 અને 3. તમને એવું લાગે એ તો અમને ખબર છે, એમાં શું ફેર પડે? પણ એનાથી ઘણો બધો ફેર પડે. કદાચ તમને ખુદને જ ખબર હશે કે તમે જ્યારે નેગ્લિજન્સની અંદર આવું જે ઉતાવળ કરેલી હશે અને આ ખોટો ઓપ્શન ટીક કરેલો હશે ત્યારે જે છે આ પ્રકારની વસ્તુ થશે. હવે સમજો ફરીથી, જ્યારે પૂછેલું હશે કે ખોટું, તો તમે ખોટા ઉપર અંડરલાઇન કરેલી હશે, આ ગોળ રાઉન્ડ કરેલું છે અને તરત તમે 2, 3 જે છે એ ટાર્ગેટ કરશો. તો આ અત્યંત મહત્વની ટેકનિક છે. આનો તમે જો ઉપયોગ કરશો ને તો તમારા 2-3 માર્ક તો આરામથી આનેથી જ બચી જશે. આ જ વસ્તુ જે છે એ જ તમારા 2-3 માર્ક જે છે એ બચાવી દેશે.